કાકા હા સરકારી નોકરી વાળા ને કાકા તમે કેટલું માનો છો બહુ મેં તો બહુ માનું એમને એમ હું તને એક વાર્તા કહું હા એકવાર એક માણસ છે ને મરીને નર્કમાં ગયો અચ્છા તે આમ ફરતો હતો કે કયા નર્કમાં જવું એમ એટલે કોઈ ફોરેનના નર્ક માં કેવું હોય એમ ફોરેનનું નર્ક હા એવું જોવા નીકળેલો તો અમેરિકાના નર્કમાં જોયું અચ્છા તો અમેરિકાના નર્કમાં એવું પૂછ્યું કે અહીંયા શું શું થાય હા તો પેલા કીધું કે જો અહીંયા પહેલા કે ઇલેક્ટ્રિક ખુરશીમાં બેસાડીને એક કલાક સુધી તમને કરંટ આપવામાં આવશે પછી એક ખીલ્લા લાગેલી પથારી હોય ને એમાં સુડાવી દેવામાં આવશે અચ્છા અને પછી એક મોટો આમ દૈત્ય માણસ તમારી જખમી પીઠ પર પચાસ મારશે એવું ફરતા ફરતા જોયું ને તો ઇન્ડિયા વાળું નરકાયું એની વાર તો લાઇન લાગેલી હે આને એવું થયું કે સો ટકા ઇન્ડિયામાં કઈક સજા ઓછી હશે એમ તો જ આટલી લાઈન હોય ને યાર બરાબર ત્યાં જઈને પૂછ્યું કે અહિયાં શું છે આટલી લાંબી લાઈન છે તો ઇન્ડિયા ના એવું જ કીધું કે ભાઈ જો પેલા તમને ઇલેક્ટ્રિક ખુરશી પર બેસાડીને એક કલાક સુધી કરંટ આપવામાં આવશે પછી એક ખિલ્લા લાગેલી પથારી પર સુવાડવામાં આવશે અને પછી એક દૈત્ય માણસ તમારી જખમી પીઠ પર પચાસ વાર હંટર મારશે આ તો સેમ જ થયું ને તો પેલા પણ એ જ થયું કે આ તો બધે આવું છે યાર તો પછી આટલી લાંબી લાઈન કેમ લાગી છે પછી પેલા કીધું શું કે અહીંયા ઇલેક્ટ્રિક ખુરશી તો છે પણ ઇલેક્ટ્રિસિટી નથી યાર ખિલ્લા વાળી પથારી માંથી કોઈ ખિલ્લા જ ચોરી ગયું છે Okay. <laughs>